ફરી એક નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અમદાવાદમાં અત્યારે મોટામાં મોટો બનાવ બની ગયો છે, જેમાં ભાઈ પ્લેન ક્રેશ થઈ ગયું છે કે ઉડાન ભરતાની વેતમાં જ ક્રેશ થઈ ગયું. આ પ્લેન છે ભાઈ અમદાવાદથી લઈને લંડન સુધી જતું હતું. આ પ્લેનમાં ભાઈ મોટા મોટા ઉદ્યોગપતિ, બિઝનેસમેન ને ઘણા બધા એવા મોટા મોટા રાજકારણી વ્યક્તિ પણ હતા, જેમાંથી ભાઈ આપણા એક હતા વિજયભાઈ રૂપાણી. એ વિજયભાઈ રૂપાણીનું ભાઈ નિધન થઈ ગયું છે. ને આ પ્લેન ક્રેશમાં કોઈ એટલે કોઈ નથી બચ્યું. એવું નથી કે ફર્સ્ટ ક્લાસ ને એવું બધા ઘણા એમાં એપાર્ટમેન્ટ આવતા હોય છે, પણ આમાંથી કોઈ પણ નથી બચ્યું. પણ એમાં એવું કહેવામાં આવે છે કે ભાઈ આજુબાજુની ઘણી એવી જગ્યા છે કે એને પોતે ટાર્ગેટ થઈ ગઈ, એમાં ઘણા બધા લોકોના શું કહેવાય કે નિધન થઈ ગયા. તો એ તમને બધાના પૂરેપૂરો વિડીયો બતાવવાનો છે, એટલે વિડીયોમાં તમે છેલ્લે લગન બન્યા રહેજો. ચેનલ ઉપર પહેલી વખત આવજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે હવે આમાં તમને સત્ય હકીકત બધી જોવા મળશે. પહેલાં તો તમે આ પ્લેન ઉડ્યું અને ક્રેશ થયું ત્યાં સુધીનો વિડીયો જોવો તમે ખાલી.
પ્લેનની સવારી જોખમી થઈ ગઈ. ઉડાઈ ગયો.
આ આવી રીતની આગ પકડી ગઈ હતી અને કહેવામાં આવે એમ છે કે ભાઈ આ જે પ્લેન જ્યાં ક્રેશ થયું હતું, નાના લોકોને પણ ઘણી બધી જાનહાની થઈ છે ને નુકસાન થયું છે અને ઘણા બધા લોકોના જીવ પણ ના ગુમાવ્યા છે.
પણ વિમાનનો કાટમાળ પડ્યો છે, તેને કાઢવાની કાર્યવાહી થઈ રહી છે. લગભગ આખી રાત સુધી આ કાર્યવાહી ચાલશે. ઘણો બધો કાટમાળ.
એ આજુબાજુની જે બિલ્ડિંગો છે ને એના તમે ખાલી ફોટો જો. આ ભાઈ ફોટો છે ને એ બધા એવું કહેવાય આજુબાજુની બિલ્ડિંગોના છે જ્યાં પ્લેન ક્રેશ થયું. આ બધી બિલ્ડિંગોને ભાઈ શું કહેવાય કે સાફ કરીને કે એવું લાગે નહીં કે ભાઈ આ બિલ્ડિંગમાં કોઈક રહેતા હે કે નહીં, એવી રીતના બધાને બાળીને ખાખ કરી દેવામાં આવી હતી. તો વિચાર કરો તમે કે જે આ પ્લેનમાં એ બિચારાની બધાની હાલત કેવી થઈ હશે, તો કોમેન્ટમાં જણાવજો. એમાં વિજયભાઈ રૂપાણી પણ હતા અને વિજયભાઈ રૂપાણીની છોકરીને મળવા માટે લંડન જતા હતા. તો એવા ભાઈ શું કહેવાય કે મળવા જતા હતા ને એ મિલન અધૂરું રહી ગયું. શું કહેવાય, શ્રદ્ધાંજલિ દઈ દઈએ અને બધાની આત્માને ભગવાન શાંતિ આપે. કોમેન્ટમાં બધા ઓમ શાંતિ ઓમ લખી નાખજો. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.